બાપા સીતારામભાઈ, યુટ્યુબ ફેમિલી મિત્રો બધાને. જો કે આજે પ્રોગ્રામમાં ક્યાંય જવાનું નહોતું એટલે વહેલા જાગી ગયો છું. ત્યાં બાળકો બધા કે હાલો પપ્પા દરિયે ફરવા જવું છે, તો મેં કીધું હાલો દરિયે ફરવા જઈએ. તો બધા જો અત્યારે દરિયે ફરવા આવેલા છે અને છોકરા તો બધા રમે છે દરિયે, કેમ કે હવામાન સારું હોય, ઠંડો પવન હોય અને મજા આવે અહીંયા છોકરાનું. બધા ભાગ સાથે લઈને આવ્યા છે કે છોકરા જો રમે છે અને આનંદ કરે છે ભાઈ. તો જો ભાઈ ઓડકું અહીંયા પડ્યું છે દરિયાને કાંઠે, એમાં છોકરા બધા રમે છે. જો આપણે જોઈએ હવે. એ પાપ તારું રે પોકાર જાડેજા ધરમ તારો સંભાળ રે, ઓ તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તો રલ કેસે જી. એ લૂંટી કુંવારી જાન સતી, મેં તો લૂંટી રે કુંવારી જાન રે, ઓ મેં તો સાત વીસ મોડ બંધા મારિયા તોળા દે રે, એમ જે સાલ કેસે જી, ઓજી રે પાપી જાડે જો કેસે જી. ઓ અંદર નો થતા હો પાછા, એ નો સારું હોય. અમારા કાના ભાઈ ને ભાણિયા ભાઈ મેં જો કેવા નાવા પડ્યા. જો હાલો જો જો મિત્રો, ઠંડા પવનની મોજ કેવી માણસે. જો કૂતરા ભાઈ દરિયાની સટમાં કેવી હોય ને મજા આવે. જો શેકાય ને, જો બેઠો ને જાણી ભાદરનો ભીમો બેઠો કેમ પણ. તારે નાવા જવું છે? હે કુ કુ નાવા જવું છે? હે હા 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 નાવા જવું તારે? હા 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 હાલે હાલે હાલ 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 હાલે હાલે.
તો હાલો મિત્રો, અમે તો દરિયા ફરવા આવી ગયા છીએ અને બાળકો બધા તો રમી રહ્યા છે. દરિયા આવ્યા ત્યાં અહીંયા વાણ જોયું અમે, તો બાળકોને રમવાની બહુ મજા આવી ગઈ વાણમાં. તો હાલો વાણ તમને બતાવું. તો મિત્રો અહીંયા વાણ પડ્યું છે, અત્યારે બંધ હાલતમાં છે, કારણ કે દરિયામાં પાણી ઓછું હોય એટલે વાણને લઈને કે દરિયામાં જવાય નહીં. એટલે આ વાણને તો અહીંયા લંગારી નાખ્યું છે. લંગારી નાખ્યું મને કહેવાય ને અમારી ભાષામાં, અહીંયા લંગારેલો છે દરિયાની કાંઠે. તો અત્યારે વાણ કાંઈ દરિયામાં જાય એમ છે નહીં, એટલે અહીંયા કાંઠે પડ્યું છે, તો બાળકોને રમવાની એમાં મજા આવે છે. તો બાળકો તો આગળ નાવા આવવાના, નાઈને પછી વાણીમાં પાછા રમવા આવવાના. તો હવે દરિયાની કાંઠે આવી તો મોજ હોય, પવન ઠંડો આવતો હોય, ફરવાની મજા આવે દરિયામાં, ઠંડો પવન આવે અને બાળકો તો રમે છે આવી રીતે આમ. હવે આવી રીતે હે દરિયાની મોજ, ઠંડો ઠંડો પવન લાગે. નાસ્તો લેતા આવવાથી બધા છોકરાનો નાસ્તો કરી લીધો અને હવે દરિયામાં નાહવું છે.
જો ગાઈસ, બધા નાય છે, જો તમે જોઈ રહ્યા છો.
મિત્રો, આ પાણીથી બીવે છે કસલાથી ને હું ઠેઠ વાલા પણ હતો મિત્રો.
ચલો, થોડુંક પાણી તમને પણ મોકલાવું મારા વાલા. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં દશો. તો અમે અમારા ગામના દરિયા આવી ગયા, બધાએ નાસ્તો કર્યો છે ફરવા ને હવે બધા દરિયાની મોજ માણીએ છીએ. તો તમારે પણ દરિયામાં બધાએ મોજ માણવી તો તમે પણ આવી જાઓ. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાથમાં યારું આવી ગયો છે, તો તમને યારું બતાવું. એના એ રમતી હતી ત્યાં એના હાથમાં યારું આવી ગયો દરિયાના પાણીમાં. તો હાલો મિત્રો તમને યારું બતાવું દરિયામાં. કોના પગમાં આવ્યો હતો?
ઓલા હાથમાં હતો.
તો ભાઈ દરિયામાં યારું યારું નીકળ્યો. પકડી લે કાના, પકડ પકડ ને લે લે, અરે એમ થાય,
પૂંછડી તો પૂંછડી તો
પકડ ને.
જો મિત્રો, અમે નાતા થતી એરું આવ્યું, એરું
કરો મને.
દરિયાનો યારું ભાઈ મિત્રો કેવો છે જો.
નાનું તો એ નાગનું બચ્ચું થઈ ગયું. ઓય હીરો.
તો ચાલો મિત્રો, હવે તો બાળકો બધા રમી રમીને ધરાઈ ગયા છે, હવે હાન પડવા આવી છે. તો બધા બાળકો કહે છે હવે ઘરે ભાગી જવું છે. તો હવે બધા રમી રમીને ધરાણા છે, દરિયામાં ખૂબ નાયા અને મોજ કરી. હવે હાન પડી ગઈ છે, તો બધા હવે છોકરા કે હવે ઘરે વહી જવું છે. મેં કીધું હાલો તો હવે ભાગીએ ઘરે, બીજું હું. તો તો મિત્રો આવી રીતનો આજનો અમારો વિડીયો હતો. આવી રીતના દરિયાની કિનારે ફરવાની મજા આવી ગઈ અને આનંદ કર્યો છે ભાઈ આજ. તો તો ભાઈ આવી રીતનો અમારા આજના વિડીયોમાં હતું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવજો, બાપા સીતારામ.